રાધનપુરના ધારાસભ્યના નિવાસસ્થાનની બાજુમાં મહિલાઓએ ચક્કાજામ કર્યો હતો. મસાલી રોડ વોર્ડ નંબર 7માં ગટરના ગંદા પાણી રોડ ઉપર ભરાતા તથા ગટરમાં એક છોકરી પડી જતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે મહિલાઓએ પણ રોડ ઉપર ગંદા પાણી દૂર કરીને ગટરના ઢાંકણા બંધ કરવાની માંગ કરી હતી. ત્યારે આ વિરોધમાં જિલ્લા કોંગ્રેસ મહિલા પાંખની કાર્યકર્તાઓ પણ જોડાઈ હતી.
આજે અમે અહીંયા મસાલી રોડ ઉપર મહિલાઓ દ્વારા ચક્કાજામ કર્યો છે કે અહીંયા વારંવાર અમે લેખિત અને મૌખિક કેટલી રજૂઆતો કરી છે તંત્રને, છતાં તંત્ર ઊંઘમાં છે, કોઈ સાંભળતું નથી. સ્થાનિક ધારાસભ્ય જે છે અહીંના ઠાકોર લવિંગજી ઠાકોર રાધનપુરના, એ લવિંગજી ઠાકોર જ્યાં ત્યાં ગરબામાં ઘૂમતા રહે છે અને અહીંયા નાના નાના બાળકો ગટરમાં પડી રહ્યા છે. આજે પણ એક નાની 3 વર્ષની દીકરી ગટરમાં પડી ગઈ હતી, જેને અત્યારે અમે પાણીમાંથી બહાર કાઢી છે, જેનો હાથ ભાગી ગયો છે. અને આ અત્યારે દીકરી છે જે આ છોકરીને અમે જો ન બચાવી હોત તો એનું જીવનું પણ જોખમ હતું. તો અમારો અત્યારે ગાંધી ચીંધ્યા માર્ગે અહીંયા આંદોલન એટલા માટે છે કે જો આ રસ્તાઓના ખુલ્લા ઢાંકણાઓ બંધ કરવામાં નહીં આવે ગટરના, તો આનાથી ઉગ્રમાં ઉગ્ર પણ અમે કરીશું. અત્યારે બધી મહિલાઓ બહાર ઉતરી છે ન્યાય માટે.
તો એક બાજુ અમદાવાદમાં પણ વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે ઘાટલોડિયા વિસ્તારની, તો ઘાટલોડિયા વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને ઘાટલોડિયામાં વરસાદમાં સીડી સ્લેબ તૂટવાની ઘટના સામે આવી છે. ત્યારે ઘાટલોડિયામાં જે વરસાદમાં અત્યારે તો જે સીડી સ્લેબ તૂટવાની જે ઘટના અત્યારે તો જે સામે આવી છે અને તેમાં પણ જ્યારે મહત્વની વાત કહી શકાય કે કર્મચારી નગર સામે આવેલા યજ્ઞ પુરુષ નગર.